પ્રભુચરણ ગુસાઈજીના ચરણ કમલોમાં સાષ્ટાંગ પ્રણામ કરું છું. દાદાજી મારા ગુરુદેવ શ્રી વિઠ્ઠલનાથજી મહારાજશ્રીના ચરણ કમલોમાં સાષ્ટાંગ પ્રણામ કરું છું. મારા પિતૃચરણ રસિકરાયજી મહારાજશ્રીના ચરણ કમલોમાં સાષ્ટાંગ પ્રણામ કરું છું. અને મનોરથમાં જોડાઈ પણ શ્રી વલ્લભની કૃપાથી જ છીએ આપણે. શ્રી વલ્લભની કૃપા થાય છે, કેમ કે આપણો આ માર્ગ છે એ શ્રી વલ્લભ વરનો છે, શ્રી વલ્લભનો માર્ગ છે. અને શ્રી વલ્લભના માર્ગમાં શ્રી વલ્લભની કૃપા, કેમ કે આ માર્ગ પુષ્ટિ ભક્તિ માર્ગ છે, એ સ્વામીનો માર્ગ છે. કેમ કે આ સ્વામી વગર, એના વગર પુષ્ટિ માર્ગમાં પ્રવેશ પ્રાપ્ત નથી થતો. શ્રી મહાપ્રભુજીની કૃપા વરસે છે આપણા ઉપર ત્યારે જ પ્રવેશ પ્રાપ્ત થાય છે જીવને. અને આપણા જેવા, કેમ કે આપણે પ્રભુની દર્શન કરવા લાયક નથી, આપણે સેવા કરવા લાયક નથી, સન્મુખ રહેવા લાયક નથી, એવા આપણે તો દુષ્ટ છીએ, પણ શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણે પ્રભુની સન્મુખતા થાય છે, પ્રભુની સેવા કરી શકીએ છીએ. કેમ કે જીવા સ્વભાવ તે દુષ્ટા દોષા ભાવાય સર્વદા. જીવ સ્વભાવથી દુષ્ટ છે અને દોષથી જ ભરેલો છે, પણ શ્રી વલ્લભે કૃપા વરસાવી છે ત્યારે આપણને પ્રભુ સુધી પહોંચાડ્યા છે. કેમ કે આપણા માર્ગમાં બે સ્વામીની કૃપા મુખ્ય છે, એક તો શ્રી વલ્લભની એ સ્વામીજી સ્વરૂપ અને બીજી શ્રી યમુનાજીની. કેમ કે યમુનાજી પણ એટલા જ મુખ્ય છે જેટલા સ્વામીજી મુખ્ય છે. કેમ કે યમુનાજીની કૃપાથી જ આપણે આ માર્ગમાં પ્રવેશ પ્રાપ્ત થાય છે. શું કામ કે શ્રી યમુનાજી આપણને તનુમનત્વનું દાન કરે છે. જ્યારે આપણે બ્રહ્મ સંબંધ લેવા જઈએ છીએ, બ્રહ્મ સંબંધ લેવા જઈએ ત્યારે આપણે વ્રત કરવામાં આવે એટલે આપણી ઇન્દ્રિયો પવિત્ર થાય. જ્યારે સન્મુખ કરવામાં આવે ત્યારે આપણા જન્મ જન્માંતરના દોષ ભસ્મ થાય છે. આ એક સમજવાની વાત છે કે જ્યારે સન્મુખ કરવામાં આવે ત્યારે જન્મ જન્માંતરના દોષ ભસ્મ બને છે, દૂર નથી થતા. દૂર થયેલી વસ્તુ પાછી આવે છે, પણ ભસ્મ થયેલી વસ્તુ કદી પાછી નથી આવતી. એ જ વસ્તુ એ ત્યારે સન્મુખ થવાનો સન્મુખ થવાનો નિયમ એટલે છે કે ભાઈ જ્યારે આપણે ગુરુ સન્મુખ થઈએ, જ્યારે આપણે પ્રભુ સન્મુખ થઈએ ત્યારે આપણા દોષ અને આપણા જે પાપો હોય છે બધા દૂર થાય છે ને ભસ્મ થાય છે. પછી આપણે વ્રત કરી અને બ્રહ્મ સંબંધ લેવામાં આવે અને પછી એ સ્નાન કરાવવામાં આવે છે ત્યારે શ્રી યમુનાજી તનુનવત્વનું દાન કરે છે.
અને પછી પ્રભુ પાસે પધારે છે. દોર કર સોર કર જાય પિય સો કહે, અતિ આનંદ મન મેં જુ હરખે. કે દોડીને શ્રી યમુનાજી પધારે છે પ્રભુ પાસે કે ભાઈ આપ જીવને શરણે લ્યો, આપ આપને અંગીકાર કરો જીવનો, આપની પાસે જીવ આવી રહ્યો છે. એ વસ્તુ શ્રી યમુનાજી પ્રભુને કહે છે ત્યારે એ જીવ સન્મુખ થાય છે અને પછી પ્રભુ એ જીવનો અંગીકાર કરે છે ને એ શ્રી વલ્લભની આડીથી, કેમ કે બ્રહ્મ સંબંધ શ્રી વલ્લભ જ દે છે, અમે તો ખાલી દ્વાર છે, અમે ગુરુ દ્વાર છે, પણ આપણા ગુરુ તો શ્રી વલ્લભ જ છે. કેમ કે જ્યારે બ્રહ્મ સંબંધ દેવામાં આવે ત્યારે શ્રી વલ્લભ અમે શ્રી વલ્લભને સોંપીએ છીએ, પણ પછી શ્રી વલ્લભ તમને પ્રભુ સુધી પહોંચાડે છે. એ જ વસ્તુ છે કે ભાઈ આપણે પ્રભુ સુધી પહોંચી ગયા છે, પ્રભુએ આપણો હાથ પકડી લીધો છે ને આપણે પ્રભુનો હાથ, બધા બોલે કે ભાઈ બ્રહ્મ સંબંધ થાય એટલે પ્રભુએ આપણો હાથ પકડી લીધો ને આપણે પ્રભુનો હાથ પકડી લીધો, પણ આપણે પ્રભુનો હાથ પકડો છે? નથી પકડો. પકડો હોત તો તો આપણી આ દશા હોય જ નહીં. એ જ વસ્તુ છે કે ભાઈ આપણે બ્રહ્મ સંબંધ લેવા સમયે આપણે તો ગદ્ય મંત્રમાં બધું જ આપણે સમર્પિત કરી દીધું પ્રભુને, દેહ, પુત્ર, આલોક, પરલોક બધું જ, પણ આપણે પૂરું સમર્પિત કર્યું નથી કર્યું. પણ જો એમાં નિયમ આપણે બોલી તો ફટ દઈએ, પણ બોલીને કરવું એ ખૂબ જ કઠિન છે. એ જ વસ્તુ સમજવાની છે આપણે કે જે આપણે આપણે પ્રભુને સમર્પિત દીધું છે, આપણું તો કાંઈ જ નથી, બધું પ્રભુનું જ છે, પણ પ્રભુનું જ બધું છે, આપણે બધું પ્રભુને સમર્પિત કરી દીધું છે, તો પ્રભુનું જ છે તો એમાં કોઈ બીજું છે જ નહીં. એ વસ્તુ જ્યારે આવી જશે ત્યારે આપણો બેડો પાર થઈ જશે. કેમ કે આપણે આ કાલમાં આવ્યા છે, શ્રી વલ્લભે આજ્ઞા કરી છે કે ભાઈ કાલમાં આવ્યા સ્મરણ કરીએ, સત્સંગ કરીએ, તો એમાં જ આપણું જીવન પૂરું પોરવી દઈએ. સંન્યાસ લેવાની આજ્ઞા નથી. જે મર્યાદા માર્ગીમાં સંન્યાસ લઈને ભક્તિ કરે છે એ પુષ્ટિ માર્ગીય ભક્તિ નથી, એ મર્યાદા માર્ગી ભક્તિ છે. પણ પુષ્ટિ માર્ગીય ભક્તિ શું છે? કે પુષ્ટિ માર્ગીય ભક્તિ તો એ છે કે ભાઈ પ્રભુની સન્મુખતામાં પ્રભુનું આપણે સેવા કરીએ છીએ, પણ જલ કમલવત રહીને કરવાની છે. કમલ છે એ કેમાં ઉગે છે? એ કાદવમાં ઉગે છે.
કીચડમાં ઉગે કમલ, પણ કમલને કદી કીચડ લાગે નથી લાગતું. આ પુષ્ટિ છે એ કમલ છે અને કાદવ આ કલિકાલ છે. પણ આપણે આ કલિકાલમાં રહીએ છીએ, પણ આપણું જે હૃદય કમલ, આપણો દેહ છે એ કમલ રૂપી છે, પણ એને તો આપણે કીચડમાં તડબોળી દઈએ છીએ, આ કાલમાં ભીંજાવી દઈએ છીએ. શું કામ કે આપણે મહત્વ કાલને આપીએ છીએ, આપણા માર્ગને નથી આપતા. એટલે આપણું કાલ ભક્ષણ કરે છે. અને આ કાલમાં તમે આવશો અને કાંઈ પણ અન્યાશ્રય આપણે કરીએ છીએ, આપણે તો સાચો, કેમ કે સત્સંગ ઘણે થતા હોય, પણ જે મૂળ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર જે છે એ જ રીત અને એ જ મેંડ અને એ જ નિયમ એ જે સાચા હોય, એ જ્યારે આપણને ખબર પડે તો જ એ સાચું આપણને જ્ઞાન આપણને પ્રાપ્ત થયું. આપણે સત્સંગ કરવામાં કોઈ વાંધો નથી, પણ આપણને જ્યાં પણ આપણને પ્રશ્ન થાય ત્યારે ગુરુ ઘરે જઈ અને પ્રશ્નનો નિવારણ કરવો જોઈએ. કેમ કે આપણા મન મનમાં મંથનમાં કાંઈક બીજા વિચારો ન આવી જાય અને બીજું મગજમાં ઘૂસી ન જાય, એ માટે એને ક્લિયર કરવા માટે ગુરુ ઘરે જવું જરૂરી છે. કેમ કે ગુરુ ઘરેથી જ તમને પોષણ મળે છે, તમને સિંચન મળે છે, એ ગુરુ ઘરેથી જ પ્રાપ્ત થાય છે. એ વસ્તુ ખૂબ જ જરૂરી છે. કેમ કે આપણો માર્ગ છે એ ભાવ ભાવનાનો માર્ગ છે. ભાવ વગર બધું નકામું છે. દયારામભાઈ કહે છે કે ભાવ વગરની ભક્તિ કરશે તે પથરા કેમ તરશે રે. કે ભાવ વગરની ભક્તિ કરશું આપણે, કેમ કે ભાવ વિના કાંઈ પણ કરીએ તો બધું નકામું છે. પુષ્ટિ માર્ગમાં આપણે લૌકિકમાં પણ આપણે આપણા જે સંસારી જીવનમાં પણ આપણે મન વગરનું કાંઈ કરશું તો કોઈને ગમશે નહીં. મન વગરની રસોઈ બનાવી દેશું તો કોઈને સારી નહીં લાગે, કોઈનું પેટ ભરાય નહીં. મન વગરનું આપણે કાંઈક કાર્ય કરીએ, ઓફિસમાં જઈએ તો પણ આપણે ઓફિસમાં કાંઈક જ કોઈ મળવા ન આવે, કાંઈ ન થાય. પણ આપણે મનથી જઈએ, મનથી સારા વિચારથી જઈએ તો આપણો દિવસ સારો જાય. એ શું કામ કે આપણી જીવનની શૈલી એ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવની જીવનની શૈલી શું હોવી જોઈએ એ ખાસ સમજવાની છે. કેમ કે આજકાલ યુવાનોને ખબર હોતી નથી અને ન કહેવાય, મારે ખોટું લાગશે, પણ આજકાલ જે એમના માતા પિતા હોય છે ને એ પણ સિંચન દેવામાં થોડાક ટૂંકા પડે છે. કેમ કે શું કામ, ત્યારે જ એ એનો પુત્ર એક બને, એને સિંચન પહેલેથી દીધું હોય તો વાંધો ન આવે. પણ એમાં શું થાય, નાનું બાળક હોય એટલે મા બાપ એને છૂટો મૂકી દે કે હમણાં નાનું છે, હમણાં કાંઈ જરૂર નથી, મોટો થશે એટલે બધું કરશે. પણ એ જે નાનામાં એને જે સિંચન મળી ગયેલું હોય અને જે અંદર ઉતરી ગયેલું હોય એ જીવનભર જતું નથી. એ ક્યારેક તો બીજ ઉકળીને આવે જ છે, પણ પછી મોટો થઈ જાય અને પછી એને કુસંગત લાગી જાય અને પછી એ બી રોપવું એ કઠિન છે. એટલે જ કે ભાઈ આપણે શ્રી વલ્લભને શરણે આવ્યા છીએ, શ્રી વલ્લભના માર્ગમાં આવ્યા છીએ. એવો માર્ગ શ્રી વલ્લભ રે વહાં નહીં પ્રવેશ વિધિ હલનો રહે. કે આ માર્ગ છે, ગોપાલદાસજી આજ્ઞા કરે છે કે આ માર્ગ એવો છે કે આ માર્ગમાં બ્રહ્માજીનો કે કોઈનો પણ પ્રવેશ જ નથી, પણ આપણા જેવા જીવને શ્રી વલ્લભની કૃપાથી આપણને શરણે લીધા છે અને આપણને અંગીકાર કર્યા છે. શું કામ કે આપણે કાંઈક લાયક હશું ત્યારે આપણને કર્યા છે, આપણે ક્યાંકથી આવ્યા છે ત્યારે આપણે આ માં જોડાવ્યા છે. કેમ કે આપણે બીજા કોઈ નથી, નિકુંજમાંથી જ વિખૂટા પડેલા જીવ છીએ. કેમ કે એકબીજાને આપણે કાંઈક સેવા આપણે માંગી છે ત્યારે, કેમ કે નિકુંજમાં તો એવો નિયમ જ છે કે ભાઈ જેને જે સેવાનો અધિકાર હોય એ જ સેવાનો છે. જેને ફૂલની પાંદડી તોડવાનો છે એ પાંદડી જ તોડશે, એમાંથી ફૂલ તોડીને લઈ આવ્યું તો એને પાછું નીચે પડવું પડે. શું કામ કે એ વસ્તુ જેની જે અધિકાર છે આ અધિકારનો માર્ગ છે, અને આ ત્યાં અધિકાર છે કે જેની જે સેવા છે એ જ. તો પણ એ જીવના મનોરથના પૂર્ણ હેતુ આ માર્ગ શ્રી વલ્લભે પ્રગટ કર્યો છે. અને જીવના જેટલા મનોરથ છે એ બધા જ અહીંયા ભૂતલ ઉપર જીવ બધા પૂરા કરી શકે એ માટે પ્રભુ આપણને પધરાવ્યા છે. પુષ્ટિ મહારસ દેન પ્રગટે પુષ્ટિ મહારસ દેન, જે શ્રી વલ્લભનું પ્રાગટ્ય છે એ પુષ્ટિ મહારસ શ્રી ગોવર્ધન ધરનું પ્રાગટ્ય કરેલું છે અને આપણા ઉપર એ વર્ષા કરી છે અને પ્રભુને પધરાવી દીધા છે આપણા ઉપર. શું કામ કે સેવા કરવાની, આપણા જે પણ મનોરથ છે એ પૂર્ણ કરવા માટે. ગ્રહ ગ્રહ સોપ્યા નિજનાથ રે, કે ઘરે ઘરે આપણને પ્રભુ પધરાવી અને કીધું કે તમે જેમ જે કાંઈ પણ લાડ લડાવો એ રીતે ભાવથી અને લાડ લડાવો. શ્રી મહાપ્રભુજીની મેંડ અનુસાર જેટલું આપણાથી સચવાતી હોય એટલી. કેમ કે મેંઢ સાચવવી ખૂબ જરૂરી છે. મેંઢ પ્રભુની નથી, આપણે બધા શું હમણાં સમજી, બધા જ ઊંધું સમજે કે મેંઢ છે એ પ્રભુની છે, પ્રભુ આ મેંઢમાંથી આ મેંઢમાં ન પધારી શકે. પણ મેંઢ પ્રભુ માટેની નથી, મેંઢ આપણા માટેની છે. પ્રભુને કોઈ મેંઢની બાધક નથી, મેંઢ આપણા માટેની છે. શું કામ એ મેંઢ શું કામ બાંધેલી છે? કે આપણા જેવા જીવ માટે બાંધેલી છે કે ભાઈ શ્રી વલ્લભની આ મેંઢ છે, આ મેંઢને તમે ઓળંગશો તો આ કાળના પ્રવાહમાં તણાઈ જશો, એ માટેની મેંઢ બનાવેલી છે. કેમ કે મેંઢનો સાચો અર્થ સમજવો ખૂબ જ જરૂરી છે. આપણે ખાલી એમનેમ કહેવા માંડે કે ભાઈ અપરસ ફલાણું ઢીકણું, એ અપરસને સમજવી ખૂબ જરૂરી છે. અપરસ વસ્તુ શું છે? આપણે નહાઈ લઈએ તો દેહ તો શુદ્ધિકરણ થઈ જાય છે, કે અપરસ એટલે પ્રભુના રસમાં સતત ડૂબવું રહેવું, એનું નામ અપરસ છે. પ્રસંગ આવે છે ચોર્યાસી બસો બાવનમાં, જે વાંચતો હશે એને ખ્યાલ હશે કે એક વૈષ્ણવ હતા, એ સેવા કરતા હતા અને એના વહુ હતા, એ ત્યાં ઘરે બુહારી કરતી હતી. એક વૈષ્ણવ આવ્યા એના ઘરે અને એમને કીધું કે ભાઈ છે તમારા વર? એ કે કે એ તો વાત કરતા હતા એની વહુ સાથે કે મારે મોચીને ત્યાં જવું છે, મારે દુકાને જવાનું. એટલે એ સેવા કરતા ત્યારે આવ્યા, ત્યારે એને કીધું ઈ કે ઈ તો મોચીની દુકાને છે, મોચીની દુકાને છે એમ કીધું એની વહુએ. પછી ઈ ગયા એટલે આવ્યા પાછા બારે, એ કે તે શું કામ કીધું એમ કે ભાઈ મોચીની દુકાને છે? એ કે તમે તો સેવા કરતા હતા પણ ગાતા હતા તો મોચીની દુકાને, તો મેં કહી દીધું કે મોચીની દુકાને છે. એ વસ્તુ સમજવાની છે કે આપણે જ્યારે સેવામાં હોઈએ છીએ ત્યારે આપણું ચિત્ત, આપણું મન પ્રભુમાં હોવું જોઈએ. શ્રી વલ્લભે એ જ આજ્ઞા કરી છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યા અયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચના. કે આપણા પુષ્ટિ માર્ગીય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ Chatuh_shloki માં બતાવ્યા છે કે ધર્મ, વૈષ્ણવનો ધર્મ શું છે? એ સેવા છે. સેવા છે તો સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. સર્વદા એટલે હંમેશા. હંમેશા સેવા કઈ રીતે થાય? ઘણાને વિચાર થાય કે ભાઈ આ તો કલિકાલ છે, આમાં તો બધું જ વ્યવહાર રાખવા પડે, બધું જ પાલન કરવું પડે, આપણે વ્યવહારિક જીવનમાં જવું પડે, કેમ કે સંસારમાં રહીએ છીએ. તો સર્વદા સેવા, આપણે તો સેવા તો થાય છે, પછી અનોસરમાં તો સેવા થતી નથી, આપણો અધિકાર નથી. તો કઈ રીતે સર્વદા?
એટલે અહીંયા એમ આજ્ઞા કરી છે હરિરાયચરણ ટીકામાં કે ભાઈ સર્વદા એટલે કે ભાઈ સર્વદા સેવા ઘણી પ્રકારની છે. નામ સેવા પણ છે, સ્વરૂપ સેવા પણ છે. તો સ્વરૂપ સેવા આપણે કરીએ છીએ, પણ અનોસરમાં નામ સેવા કરવાની આજ્ઞા છે. નામ સેવા એટલે આપણે એક જગ્યાએ બેસીને ને પલોઠી મારીને પાઠ કરવાની, એ તો આપણો જે નિયમ હોય એ કરવાનો, પણ પછી આપણે જે લૌકિક કરતા હોઈએ છીએ એમાં પણ આપણું ચિત્ત તો પ્રભુમાં જ રહેવું જોઈએ. એ સેવા છે. ખરીદી કરવા માટે ગયા છે તો આપણું કે ભાઈ આપણા પ્રભુ આપણે કાંઈ પણ નવી વસ્તુ માટે રાહ જોતા હશે તો આપણે એક વસ્તુ પધરાવતા જઈએ એના માટે, તો એ આપણો લૌકિક કામ કરવાનો ધક્કો પણ સફળ છે. કેમ કે પ્રભુ માટે આપણે વસ્તુ લઈને આવ્યા છીએ એટલે એ ધક્કો સફળ છે. કેમ કે પ્રભુ માટે જે પણ કાંઈ થાય છે એ વસ્તુ વ્યથા તો જતી જ નથી, એ સફળ જ છે. ચોરાસી બસો બાવનમાં પ્રસંગ છે જ કે ભાઈ જે આપણે આ સવા લાખ ખરબૂજાનો પ્રસંગ છે. સવા લાખ ખરબૂજાના, કેમ કે એક વૈષ્ણવ હતા, એ બજારમાં ગયા, ખરીદી કરતા હતા. તો ખરીદી કરતા કરતા ખૂબ સુંદર ખરબૂજો જોયો. ખરબૂજો એટલે ટેટી, તમે બધા ટેટી કયો એને ખરબૂજો અમે બધા. એટલે એ ખરબૂજો ખૂબ સુંદર જોયો અને રસાત્મક હતો. એટલે વૈષ્ણવને થયું કે આ તો પ્રભુ લાયક છે, સુંદર સામગ્રી છે, તો પ્રભુને જ અંગીકાર થવી જોઈએ. તો એ એની પાસે ગયા તો ત્યાં જ એક ગ્રાહક બીજો આવ્યો. એ કે કે મારે લેવી છે, એ કે મારે લેવી. એમાં બોલી બોલાતી ગઈ બોલાતી ગઈ, સવા લાખ સુધી પહોંચી. એ સમય, આ સમય તો એ સમયના સવા લાખ એટલે કેટલા કહેવાય, પાંચસો વર્ષ પહેલાની વાત છે. એ સમયે સવા લાખ સુધી બોલી પહોંચી અને એ સવા લાખ તે ખરબૂજો લઈ અને પછી પ્રભુ ત્યાં ઘરે લઈ ગયા. ઘરે લઈ અને ઉત્થાપનનો સમય થતો હતો ત્યારે એ ખરબૂજોનો ત્યાં ધરી અને એ સ્નાન કરવા ગયા. તો ત્યારે જ પ્રભુ આપ પધારી અને ખરબૂજોનો લઈ ને પધારી ગયા અને એનાથી ખેલતા હતા. ત્યારે એ વૈષ્ણવે પાછે આવીને ગોત્યું, ખરબૂજો જડ્યો જ નહીં, ક્યાંય જડ્યો જ નહીં. તો પછી એ પછી મંદિરમાં ગયા તો એ પ્રભુના શ્રીહસ્તમાં હતો, આપ ગેંદની જેમ એને ખેલતા હતા. તો એ ખેલ તો પછી એને વિનંતી કે ભાઈ આપ દ્યો તો આપને સવારીના અરોગાવું આપને. એ કે ના, હજી તો મારે ખેલવું છે. એમ ત્રણ દિવસ સુધી આપ ખેલ્યા અને પછી એ કે બગડી જશે, એ કે નહીં બગડે. ત્રણ દિવસ સુધી ખેલી અને પછી એ ધર્યો એ ખૂબ જ મીઠો લીધો ત્યારે પ્રભુએ અરોગ્યો. કેમ કે પ્રભુએ અરોગ્યું છે, પ્રભુ એ ખે એનાથી પ્રભુએ અંગીકાર કર્યું છે. એ સવા લાખનું કોઈ મૂલ્ય નતું, એ ભાવનું મૂલ્ય હતું. એ ભાવ એના માટે હતો કે ભાઈ સવા લાખ તો જે જે દ્રવ્ય છે તો ગૌણ થઈ ગયું, ભાવ પ્રધાન થઈ ગયો ત્યાં. કેમ કે પ્રભુ માટે કોઈ પણ સુંદર વસ્તુ હોય, એ કેટલી પણ મોંઘી હોય, એ કેટલી પણ સુંદર હોય, તો પ્રભુને અંગીકાર થવી જ જોઈએ. એ વસ્તુ શ્રી મહાપ્રભુજીએ આપણને બતાવી છે કે ભાઈ પ્રભુને સુંદર અને ઉત્તમ વસ્તુ અંગીકાર કરાવવી જોઈએ. એટલે જ ઉત્તમ વસ્તુ પ્રભુને અંગીકાર થાય છે તો પ્રભુ પ્રસન્નતામાં બિરાજે છે. કે જ્યારે આપણે શ્રી વલ્લભની કૃપાથી શ્રી વલ્લભની મેંડ અનુસાર પ્રભુને સેવીએ, પ્રભુની સેવા કરીએ, તો ગુરુ પણ પ્રસન્ન રહે છે, શ્રી વલ્લભ પણ પ્રસન્ન રહે છે અને પ્રભુ પણ પ્રસન્ન રહે છે. કેમ કે આનો ત્રિવેણી સંગમ છે હરિગુરુ અને વૈષ્ણવનો. એ જ્યારે આપણને હરિગુરુ વૈષ્ણવનો ત્રિવેણી સંગમ છે, એ જ રીતના એ કડીથી જ બધી જ વસ્તુ જોડાયેલી છે આપણા પુષ્ટિ ભક્તિ માર્ગમાં. કેમ કે જ્યારે આપણી ઉપર કૃપા વરસે છે ત્યારે જ આપણે આગળ, કેમ કે કૃપા તો આપણી ઉપર વરસી જ ગઈ છે કે આપણને જ્યારે બ્રહ્મ સંબંધનું પ્રાપ્ત થઈ ગયું છે ત્યારે કૃપા તો આપણી ઉપર છે જ. આપણે તો ખાલી બોલીએ જ છે કે ભાઈ કૃપા થાય ત્યારે અમે વધી શકીએ, બાકી કેમ વધીએ? એ તો આપણને એક છટકવાનો એક અવસર માટે આપણે બોલીએ છીએ, પણ કૃપા તો આપણી ઉપર છે જ. પણ જ્યારે એ રસ્તે ચાલશું ત્યારે કૃપા આપણી ઉપર વરસશે. આપણે એ રસ્તે ચાલતા જ નથી અને પછી બોલીએ કે કૃપા નથી તો શું કહેવાય? આપણે આપણે આજમાં આવી ગયા એ જ મોટી કૃપા છે. કેમ કે આપણે સામાન્ય વિચારીએ કે ભાઈ આપણને કોઈ થાળી પીરસી દે, મોઢામાં કોળીઓ ખવડાવી દે, પણ ચાવવો તો આપણે જ પડશે, કોઈ ચવડાવવા આવશે નહીં. એમ જ આ પુષ્ટિ ભક્તિ માર્ગમાં પ્રવેશ તો થઈ ગયો આપણો, આપણને કૃપા પણ વરસી ગઈ, પણ આ માર્ગમાં કંઈક જાણવા માટે, કંઈક મેળવવા માટે, કંઈક આપણા જીવનમાં આપણે લેવા માટે, કંઈક આપણા દેહને પવિત્ર કરવા માટે કંઈક આપણે જાણવું હશે, આ માર્ગને માણવું હશે તો આપણે ચાલી અને જવું પડશે અને જાણવું પડશે. પણ એ વસ્તુ ચાલશો તો સ્વયં શ્રી વલ્લભની કૃપાથી આપણને જાણવા મળશે. કેમ કે આ વલ્લભનો માર્ગ છે, શ્રી વલ્લભનો માર્ગ છે તો શ્રી વલ્લભ કૃપા કરશે જ, કેમ કે આપણે શ્રી વલ્લભના દાસ છીએ.
શ્રી વલ્લભના દાસ છીએ આપણે, તો શ્રી વલ્લભ આપણી ઉપર કૃપા કરે જ છે. કેમ કે આપણે વૈષ્ણવનું વૈષ્ણવત્વનું કર્તવ્ય એ આપણે પાલન નથી કરતા, એટલે આપણને અનુભવ.